Sabarmati Kalol Mahesana section પર જનરલ મેનેજર વિવેક કુમાર ગુપ્તાનું મેગા નિરીક્ષણ યોજાયું. અમદાવાદ મહેસાણા પશ્ચિમ અને મધ્ય રેલવેના જનરલ મેનેજર શ્રી વિવેક કુમાર ગુપ્તાએ તાજેતરમાં સાબરમતી કલોલ મહેસાણા રેલવે સેક્શનનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું. આ હાઈ પ્રોફાઇલ મુલાકાતનો મુખ્ય હેતુ રેલની સલામતી વધારવા, માળખાકીય સુવિધાઓની સમીક્ષા અને મુસાફરોની સગવડતાઓમાં વધારો કરવાનો છે. નિરીક્ષણ બાદ ઉત્તર ગુજરાતમાં રેલવે નેટવર્કને નવી દિશા મળે તેવા સંકેતો દેખાઈ રહ્યા છે. નિરીક્ષણ દરમિયાન જીએમ દ્વારા રેલવે ટ્રેક, લેવલ ક્રોસિંગ, નાના મોટા પુલો, સેક્શન, કર્વ્સની ઊંડાણપૂર્વક સમીક્ષા કરવામાં આવી. અહીં પોઈન્ટ નંબર 107 અને કર્વ નંબર 116નું ટેકનિકલ નિરીક્ષણ થયું. મુખ્ય પુલ નંબર 965 અને કમ્પોઝિટ ગર્ડર ધરાવતા પુલની સુરક્ષા તપાસવામાં આવી. સાબરમતી કલોલ વચ્ચેના સ્પેશિયલ લેવલ ક્રોસિંગ નંબર 240નું નિરીક્ષણ કરી તેને વધુ સુરક્ષિત બનાવવા સૂચના અપાઈ. સ્ટેશનો બનશે અમૃત ભારત સ્ટેશન યોજનામાં સ્ટેશનો બનશે વર્લ્ડ ક્લાસ. કેન્દ્ર સરકારની અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ કલોલ અને મહેસાણા રેલવે સ્ટેશનોનો પુનઃ વિકાસ પૂરજોશમાં ચાલી રહ્યો છે. જીએમએ અહીં આરપીએફ પોસ્ટ અને આરઆરઆઈ રૂમ, હેલ્થ યુનિટની મુલાકાત લીધી. સાબરમતી અને અમદાવાદ સાબરમતી સ્ટેશનના પ્લેટફોર્મ 2થી 3 અને અમદાવાદ સ્ટેશનના પ્લેટફોર્મ 9થી 12નું કામ માર્ચ એપ્રિલ 2026 સુધીમાં પૂર્ણ કરવાની સમયમર્યાદા નક્કી કરાઈ છે. નવી ટ્રેનો અને ક્ષમતામાં વધારો. મીડિયા સાથેની વાતચીતમાં વિવેક ગુપ્તાએ જણાવ્યું, મહેસાણા પાલનપુર લાઇન ડબલિંગનું કામ પૂર્ણ થતાં ટ્રેન સંચાલનની ક્ષમતા વધી છે. આગામી 5 વર્ષમાં મોટા શહેરો માટે ટ્રેનોની ક્ષમતા બમણી કરવાની યોજના છે. હાલ પશ્ચિમ રેલવે પર 256 ટ્રેનો કાર્યરત છે, જેને વધારી 450 સુધી લઈ જવાનું લક્ષ્ય છે. ગેજ કન્વર્ઝન અને નવી સેવાઓ. આંબલિયાસણ બીજાપુર, આદર્શ મોટી બીજાપુર વચ્ચે ગેજ કન્વર્ઝન પૂર્ણ થઈ ગયું છે. ટૂંક સમયમાં બેચરાજી રણુજ રેલવે લાઇનનું પણ સીઆરએસ નિરીક્ષણ થશે, જેનાથી પંથકમાં નવી ટ્રેનો શરૂ થવાનો માર્ગ મોકળો બનશે. નિરીક્ષણ દરમિયાન હાજર મહાનુભાવો. આ નિરીક્ષણમાં મહેસાણાના રાજ્યસભાના સાંસદ મયંક નાયક, ધારાસભ્ય સુખાજી ઠાકોર, જિલ્લા ભાજપ અધ્યક્ષ ગિરીશ રાજગોર અને સરદાર ચૌધરી સહિતના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
परिचालन की दृष्टि से कुछ जगह पर ये सुविधा नहीं हो पाती कि एक नंबर प्लेटफॉर्म पे सब गाड़ी आए, इसीलिए फुट ओवर ब्रिज का निर्माण किया जाता है और यात्रियों के लिए एस्केलेटर, लिफ्ट वो भी लगाए जाते हैं, क्योंकि जब डबल लाइन होने के बाद किसी एक प्लेटफॉर्म पे एक ही डायरेक्शन गाड़ी आ सकती है, दूसरी डायरेक्शन की गाड़ी दूसरे प्लेटफॉर्म पे लेना अनिवार्य हो जाता है, जिससे ट्रेन की संख्या भी बढ़ा सकते हैं। लेकिन साथ में जो आधारभूत सुविधाएं हैं उनको देने के लिए हम बिल्कुल वचनबद्ध हैं और क्रमबद्ध तरीके से सभी स्टेशन पे वो सुविधाएं दी जा रही हैं। आपने देखा होगा mahesana।